કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય શિવા ભુરિયા, જેમણે કર્યા ભાજપના નેતાના વખાણ. અવસર હતો દિયોદર માર્કેટયાર્ડના વિવિધ પ્રકલ્પોના લોકાર્પણનો, જેમાં વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરી અને શિવા ભુરિયા એક મંચ પર જોવા મળ્યા. અહીં શિવા ભુરિયાએ ભાજપના ધારાસભ્યને મત આપવાની મંચ પરથી જાહેરાત કરી. શિવા ભુરિયાના મતે દિયોદર સહિતના વિસ્તારમાં વિકાસના કાર્યો થયા છે. કોંગ્રેસ તૂટી રહી છે તેવા સમયે કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય શિવા ભુરિયાના આ નિવેદનથી બનાસકાંઠાની રાજનીતિમાં ગરમાવો આવી ગયો છે.
ભાજપ હોય, કોંગ્રેસ હોય, તાલુકાનો કોઈ પણ પ્રકારનો વિકાસ થતો હોય એમાં કોઈ દાડો રાજનીતિ ખેલે ને એ બરાબર છે જ નહીં. મેં કદાચ જિલ્લો બનાવવાની વાત કરી તો ભાજપમાં જવા માટે નહીં, પણ દિયોદર તાલુકાનો વિકાસ થાય ને દિયોદર જિલ્લો બને તો બધી આજુબાજુ ચારે બાજુની જે એરિયા છે એની વચ્ચે દિયોદર પડે છે. એટલે ખરેખર જિલ્લો તો બનાસકાંઠા નોખો પડે તો દિયોદર જ બનવો જોઈએ એવી અમારી લાગણી હંમેશા હોય. એના માટે એવું કોઈ ના માની લે કે શિવાભાઈને ભાજપમાં જાવ છે એટલે એમ કીધું, એવી કોઈ મગજમાં હોય તો ગાડી નાખજો.